આ ઝાડિયો ને ફૂલી બોલો બે હવારના રખડવા ભટકવા વહી છે, પણ ક્યાં જાય ઈ નથી ખબર પડતી. આ ઝાડિયાને બોલો દવા છાંટવાની તો ખબર ન પડે કે દવા છાંટ દેવે વેલા થાય, પણ રખડવા વયો જાય ની માને.
હાય હાય તારી માને તું હાય.
આ ફૂલડી કાં ધડીને આવે છે?
બાપા, આને તાત્કાલિક ગમે ત્યાં પૈણે ગયો. આ બગીચામાં કોક છોકરા હારે પ્રેમ લીલા કરતી હતી.
હે ફૂલડી, આ હું વાપરું છું.
એ બાપુ જી થયું જવા દ્યો ની.
જાવા નથી દેવાનું થતી. આનું કઈક કરવું પડે તાત્કાલિક.
અરે પરણાઈ દેવી છે શું તમ તારે? તું એક કામ કર, તું મુરત્યો ગોતતો જા.
પાકું.
આ ગામમાં જી ગમે જડે ને મુરત્યો ગોતતો તું જા, જલ્દી પાછો આવજે.
એ બાપુ,
અને હું આને અંદર પૂરી રાખું છું. અંદર કઈ ઘરમાં બેટી થા અંદર, થા અંદર વેતી બંધ જ કરી દો એની માને.
એ હવે એવું નહીં કરું.
બોલો, વાડીમાં આમાં કઈ વાયુ નથી ને આમ અત્યારે કઈ કેરીયું થાય નહીં, ન કરે ખાવ બાપ નામ બસ.
કયા ગામનો?
હું ફતેપુર.
હા, વાંઢો
હા, વાંઢો છો.
લગ્ન કરવા?
લગન?
હા
હા, લગન તો કરવાના જ હોય, એમાં શું હોય?
ભાઈ, તું હાલ ને, તને પૈણે જ દેવો.
શા હે?
આ છોડી થઈને નાક કાપાશે. આ છોકરો ગમે એવો મુરત્યો ગોતીને આવે ને, જેવો છોકરો હોય ને એવો પરણે દેવાનું થાય એની માને.
હાલ હાલ ભાઈબંધ હાલ.
એટલે પણ અરે પણ હરવા એટલે કકાવ,
પાણી નો કરશો ભરી રાખજે. લાય મુરત્યો લાયો ને, એ પાણી કરશો ભરી નાય.
હા, હાવજ આવી ગયો. હા,
પણ વાત તો હેકી કરો કાકા, ડાયરેક્ટ તમે હું
એ મારી બોન ને પરણાઈ દેવી તારી હારે તાત્કાલિક.
હે
હા,
જો મારી છોડી જોઈ લે, તને ગમે હે ને તો તને તાર પી.
પરણવું તો મારે. હા, એ ના હો ના.
હા
પડી જા કાંઈ કા.
એ આ સોડી હે મારે ન પીણું આને.
એ ઊભી રે. હા કાંઈ લે પણ
હા, વ્રત ખરા કાકા, ડાયરેક્ટ ક્યાં ન પૈણે?
હા શું?
આ છોડી રહી ને આમ બગીચામાં કોક જ બેઠી હોય.
જો જો, આખા ગામ ને ખબર છે, તને ખબર છે ને?
હા, મારે કઈ ન
ભલે ખબર હોય, પૈણી જા.
અરે અરે પણ ઊભો તો રે રે.
તું જો ભાઈ. એ પૈસા દે.
તારી માને ગામમાં છે હાલે એવું નહીં રહ્યું મારે.
બાપુ હું તો તમને કહું છું થોડાક દી રહેવા દે ને પછી હું પરણી જઈશ.
તું બટા પાછો જા, બીજો મુરત્યો ગોતતો જા જલ્દી. તું ઘરમાં ઘરે અંદર. તારી માને તને પરણે જ દેવી છે જો, આ રેવા જ નથી દેવી.
એ માવાની મોરલીએ મારા મનડા હેરા રે, એ છેઠ એકાદો માવો ખવડાવી દેજો.
ઓય ઓય ઓય, હું કરાઈ લે?
એ માવાની મોર, મારું દીકરું મને એવું લાગતું હતું કાંઈ ભૂત થાય છે.
એટલે ભૂત નથી આયા, તારો બાપ ઉભો છો આયા મરીને.
એ નવરાય નથી, કામ ચાલુ.
એ પણ તારા કામનું છે, આયા તો હાલ.
મારા કામનું શું છે બોલો?
હા, પૈણવું છે?
કોને મારે પૈણવું છે, પણ કોઈ છોડી તો દેવું જોઈએ ને.
હા, સોરી હું દઉં.
હે બાપ ના હમ
હા, અલ્યા ભલા મણા મારી બોન છે, તારે લગ્ન કરવા હોય તો બોલ, નકર આલ્યો છું હું.
તમારી બોન ઉભા રહ્યો, કઈ લેવા દેવાનું
કાંઈ નહીં, કાંઈ એટલે કાંઈ.
કઈ નહીં, ખાલી છોડી લઈને હાલતું જ થવાનું.
હા, હાલ તો જ થઈ જાવ.
હે હાલ લ્યો તઈ.
હો, હાલ સડી જમા.
આમ જો.
હા,
પછી આમ સોડી હારી ખરા.
એટલે આ કાકા હારી હોય ત્યાં તને દઉં ને, તું કેવો હારો માણસ હો.
હું હાવચી તો.
આ તે ઈ સીધી જ છે.
હાલો એ શેઠ, બૈરું લેવા જાવ છું. તમારે કામ જ્યું કરીએ. હા હા હા, લાવો એ મારું સામાન છે.
મરીને મોડું થાય છે. હાલ.
આ છોકરો કેરો નો ગયો છે, મુરતિયો ક્યારે ગોતી નાખશે એની માને. આ ગામના બધાને ખબર પડી જશે ને તો હાલે એવું નહીં રે મારા ગામમાં છે. લાયો.
આવી ગયો મુરતિયો, આવી ગયો.
વાહ,
દાદેરી જાન જોડો ને.
હા બસ બસ બસ.
ગીત પછી ગાઈએ. ફટાફટ પાણી ભરતી આય.
આ હેઠા બેહો, હેઠા બેહો આપણે.
મારી બહુ, મારી બહુ.
હા હા.
હા, તારી ઓ માર બકરો ખામાં સીડ્યો. આવી જા, આવી જા.
એ પણ મારું પણ હું લે લે કાકા.
એ ભાઈ, તું અહીંયા ધ્યાન દે ને. એટલે પાણી દે.
એ પણ પાણી હું લે ફગે. બસ પી લીધું ને.
ઈ ઘરે જઈને પીજે. ગમે છે
હા હા, કોને ન ગમે?
હે
એ પણ પહેલા આમ તો જો મારી વાત સાંભળ.
જાય ને તું.
તું મૂંગી રે, કાંઈ બોલો નથી થતું તારે.
એ બાપુ, મને દેવી હોય ને તો કઈક હારા છોકરાને દેવાય, આવા ન દેવાય.
હાલે બંધ થા, તારા લખણ જ એવા હે એટલે તને આવો કોઈ દીધો. એટલે પાણી મૂકીને ભાઈ તું. હા ભાઈ, આમ જો આજથી તારી વહુ ફેરાન બધું હેઠા બેઠાનું ઘરે જઈને પૂરજે.
હા,
જા.
આ મારી બહુ.
હા,
હા તારે વાવ લઈ જા તમ તારે. હાવ.
મને
ઉપાડ ઉપાડ ઉપાડ.
એ પણ તારે જ્યાં લઈ ત્યાં લઈ જા, જા.
એ મારા લગ્ન થઈ ગયા.
ક્યાંથી પટાવો મુરતિયો ગોતી આવ્યો તું?
એ આપણે કે જોવાનું હે, અહીંયા ક્યાંક ઓલા નાલા સાફ કરતો હતો, અહીં ક્યાં ભૂલો પડ્યો તો હું ઉપાડી આવ્યો.
હા સારું લે, લપતો ગઈ એક.
હા, હાચી વાત.
એ મને તો હરખ નથી માતો, બોલો. દોઢસો રૂપિયામાં કામ કરતો તો બાયડી સીડી.
એ મારા પતિ પરમેશ્વર, હવે એ હું તમને શું કહું છું, હવે છે ને તમે મને હેઠે ઉતારો.
હા બોલો. હું થાકી ગયો તો. હા, હું તમને ગમો જ છો ને?
હા, તું મને છે ને બહુ જ ગમે છે. મોહનિયા ગાંડા, તને એમ થયું હું તારી હારે આવી છે, મારા બાપુએ દઈ દીધી એટલે હું તારી હારે આવું? હે મોહનિયા
આવું પડે, આવું પડે. અરે બાપરે,
ગાંડા, હું તને જરીય ન ગમાડું. આમ જો, હવે મારે છે ને તારી હારે આવું જ નથી.
તો
હું છે ને ભાગી જઈશ. હું ઓલા પેલા પ્રેમ કરતી હતી ને એની હારે ભાગીને વહી જાઉં છું.
એ એ ડગાડી, એ બે વફા, આ તો બે વફા નીકળી. પાછી ની વાર મૂકું નહીં તને.